સુરત શહેરમાં 15 ફેબ્રુઆરીથી હેલ્મેટને લઈને કડક પાલન કરાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે, ત્યારે સુરત શહેરમાં કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે મુખ્યમંત્રી અને સુરત પોલીસ કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે. કલ્પેશ બારોટે જણાવ્યું હતું કે હેલ્મેટના કાયદાનો વિરોધ નથી, પરંતુ હું એવું માનું છું કે જે લોકો સિટી વિસ્તાર બહાર રોજીરોટી માટે જતા હોય એ લોકો માટે હેલ્મેટ ફરજિયાત હોવું જોઈએ, નહીં કે સિટી વિસ્તાર માટે. સુરતના કોઈ પણ ખૂણે જાઓ ત્યાં મનપા ખાડા ખોદીને ખુલ્લા મૂકી દે છે. બીજી તરફ મેટ્રોનું કામ સમગ્ર શહેરમાં ચાલી રહ્યું છે અને શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે હું એવું માનું છું કે 30 કે 40ની સ્પીડ કરતાં વધારે સ્પીડથી કોઈ વાહન ચાલતું નથી. હેલ્મેટનો કાયદો હાઈવે પર હોવો જોઈએ. જે લોકો સિટી વિસ્તારની બહાર જતા હોય એ લોકોની સુરક્ષા માટે હેલ્મેટ ફરજિયાત છે. બીજું, આઈએસઆઈ માર્કાનું હેલ્મેટ હોવું ફરજિયાત છે. ત્યારે લોકો પોલીસથી બચવા માટે ગમે તેવા હેલ્મેટ ખરીદી કરી રહ્યા છે. ત્યારે આજે સરકારને મેં રજૂઆત કરી છે કે આ હેલ્મેટનો જે કાયદો છે તે શહેરી વિસ્તારમાંથી નાબૂદ કરવામાં આવે અને હાઈવે પર જે લોકો ટુ વ્હીલર વાહન લઈને જતા હોય એ લોકો માટે હેલ્મેટનો કાયદો ફરજિયાત કરવો જોઈએ, આવું મારું માનવું છે. આ અંગે મેં રાજ્યના મુખ્યમંત્રી અને સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરી છે.
જે રીતે આજે સમગ્ર સુરત શહેરની પ્રજા એક ભયના માહોલમાં જીવી રહી છે, જ્યાં જુઓ ત્યાં પોલીસ જવાનો ખડે પગે ઊભા રહ્યા છે. મને એવું લાગે છે કે સરકાર કોઈના કોઈ બહાને પૈસા ઉઘરાવવા માટે નીત નવા કાયદા બહાર પાડીને પોલીસ આગળ ધરીને પ્રજા પાસે પૈસા ઉઘરાવવાનું કામ કરી રહી છે. હેલ્મેટના કાયદાનો વિરોધ નથી કરતા, પરંતુ હું એવું માનું છું કે જે લોકો સિટી વિસ્તારની બહાર રોજીરોટી કમાવા માટે જતા હોય એ લોકો માટે હેલ્મેટ ફરજિયાત હોવી જોઈએ, નહીં કે સિટી વિસ્તાર માટે. આપ જોઈ શકો છો, સુરતના કોઈ પણ ખૂણામાં જાઓ તો સુરત મહાનગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર ખાડા ખોદીને ખુલ્લા મૂકી રહી છે. બીજી બાજુ મેટ્રોનું કામ સમગ્ર સુરત શહેરમાં ચાલી રહ્યું, આખા શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે. ત્યારે હું એવું માનું છું કે 30-40થી વધુ સ્પીડથી કોઈ વાહન આ સુરતમાં ચાલતું નથી. હેલ્મેટનો કાયદો હાઈવે પર હોવો જોઈએ કે જે સિટી વિસ્તારની બહાર જતા હોય કે એ લોકોની સુરક્ષા માટે હેલ્મેટ ફરજિયાત છે. પરંતુ શહેરી વિસ્તારમાં જે રીતે આ હેલ્મેટના કાયદો અમલ કરાવવામાં આવે છે, બીજું કે આઈએસઆઈ માર્કનું હેલ્મેટ હોવું ફરજિયાત છે, ત્યારે પોલીસના ડરને કારણે લોકોને જ્યાં જુઓ ત્યાં હેલ્મેટ વેચવા ઊભા રહી જાય છે અને પબ્લિક પોલીસના ડરના મારે ગમે હેલ્મેટ ખરીદી કરીને પોલીસથી બચવા માટે હેલ્મેટ ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આજે સરકારને મેં રજૂઆત કરી છે કે આ જે હેલ્મેટનો કાયદો છે એને શહેરી વિસ્તારમાંથી નાબૂદ કરવામાં આવે અને હાઈવે પર જે લોકો વાહન લઈને જતા હોય, ટુ વ્હીલર વાહન ચાલકો, એ લોકો માટે હેલ્મેટનો કાયદો ફરજિયાત કરવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને આજે મેં રાજ્યના મુખ્યમંત્રી અને સુરતના પોલીસ કમિશનરને રજૂઆત કરી છે કે આમાં થોડી છૂટછાટ શહેરી વિસ્તારમાં આપવી જોઈએ.